ગુજરાતના પાંચ પ્રખ્યાત કિલ્લાઓની 1. ભદ્રનો કિલ્લો, અમદાવાદ. 1411માં અહેમદ શાહ પહેલા દ્વારા બાંધવામાં આવેલો આ કિલ્લો અમદાવાદના હૃદયમાં આવેલો છે. તે ઐતિહાસિક મહત્વ ધરાવે છે અને તેની ભવ્ય સ્થાપત્ય કળા માટે જાણીતો છે. 2. ઉપરકોટનો કિલ્લો, જૂનાગઢ. આ પ્રાચીન કિલ્લો જૂનાગઢમાં આવેલો છે અને તેનો ઇતિહાસ મૌર્ય સામ્રાજ્ય સુધી જાય છે. તે અનેક શાસકો દ્વારા વિસ્તૃત કરવામાં આવ્યો હતો અને તેમાં જોવાલાયક બાંધકામો છે. 3. સુરતનો કિલ્લો. તાપી નદીના કિનારે આવેલો આ કિલ્લો 16મી સદીમાં પોર્ટુગીઝોના આક્રમણથી શહેરને બચાવવા માટે બનાવવામાં આવ્યો હતો. 4. પાવાગઢનો કિલ્લો, પાવાગઢ. ચાંપાનેર પાવાગઢ પુરાતત્વીય ઉદ્યાનનો એક ભાગ. આ કિલ્લો એક ટેકરી પર આવેલો છે અને ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ધરાવે છે. 5. લખપતનો કિલ્લો, કચ્છ. કચ્છના રણમાં આવેલો આ કિલ્લો 18મી સદીમાં બાંધવામાં આવ્યો હતો અને તે તેની મજબૂત દિવાલો અને વ્યૂહાત્મક સ્થાન માટે જાણીતો છે.